રાજકોટથી આજે ખૂબ જ જઘન્ય કૃત્ય કૃત્યની ઘટના સામે આવી છે. રાજકોટમાં એક ચાર વર્ષની બાળકી સાથે જે કૃત્ય કરવામાં આવ્યું છે, શિક્ષકે જ એ બાળકી સાથે જઘન્ય કૃત્ય આચર્યું છે. બાળકીના ગુપ્ત ભાગમાં બોલપેન ભરાવી હોવાના આરોપ લાગી રહ્યા છે. રાજકોટમાં ચાર વર્ષની બાળકીએ ગુપ્ત ભાગે અસહ્ય દુખાવો થતા માતાને આ અંગે જાણ કરી હતી. બાળકીને પેશાબની જગ્યાએ અસહ્ય દુખાવો થતા આ મામલો બહાર આવ્યો. રેલનગર વિસ્તારમાં આવેલી કર્ણાવતી ઇન્ટરનેશનલ સ્કૂલની આ ઘટના છે. જાણકારી છે કે રાજકોટના ભાજપના દિગ્ગજ નેતાની આ સ્કૂલ છે. દિગ્ગજ નેતાની શાળા હોવાથી મામલો દબાવવા ગાંધીનગર સુધી ફોન લગાવવામાં આવ્યા તેવી પણ માહિતી છે. આ જઘન્ય ઘટનાને દબાવવાનો પોલીસે પણ પ્રયાસ કર્યો હોય તેવા પણ આરોપ લાગી રહ્યા છે. ગત અગિયાર તારીખે બાળકી સાથે આ ઘટના બની હતી તેવો તેની માતાએ આરોપ લગાવ્યો છે. અગિયાર તારીખે પોલીસને પણ જાણ કરવામાં આવે છે અને છતાં પણ કોઈ જ પગલાં ભરવામાં નથી આવતા તેવો પણ પરિવારજનો દ્વારા આરોપ કરવામાં આવી રહ્યો છે. બાળકીએ માતાને ફરિયાદ કરતા પહેલા માતાએ આ વાતને અવગણી, ત્યારબાદ બાળકીને અસહ્ય દુખાવો અને ગુપ્ત ભાગે પરુ જેવું નીકળતા સમગ્ર મામલાનો પર્દાફાશ થયો.
કર્ણાવતી ઇન્ટરનેશનલ સ્કૂલમાં મારી બેબી અભ્યાસ કરે છે નર્સરી વિભાગમાં. તો એમાં અગિયાર અગિયાર તારીખે અગિયાર તારીખે સવારે વાઈફને ફરિયાદ કરી હતી કે અહીં નીચેના ભાગમાં દુખે છે, પણ એણે કંઈ ધ્યાન ના આપ્યું. પણ બાર તારીખે પાછી આવી સ્કૂલથી તો એણે તરત ફરિયાદ કરી કે નીચેના ભાગમાં દુખે છે અને એણે કાઢીને બતાવ્યું. તો અમે સાંજે એને ચંદ્રાણી હોસ્પિટલમાં દવાખાને લઈ ગયા, અહીંયા ચેકઅપ કરાવ્યું. બીજે દિવસે પાછા સવારે એની એક્ઝામ હતી એટલે પાછા અમે એને સ્કૂલે લઈને ગયા. તો હવે મારે ઓફિસે જવાનું હતું એટલે વાઈફને અહીંયા મૂકીને એને સ્કૂલે લઈ ગયા ને તો અમે એમને ના પાડી હતી કે આ જે નર્સરીના મેડમ છે એની પાસે ના લઈ જાય, તો એ પ્રિન્સિપલ મેડમ એને બેબીને અહીંયા લઈ ગયા અને એને ડરાવીને ધમકાવી છે. અને આંખ આંખે બેબીનું એવું કહેવું છે કે બેબીની ફરિયાદ છે કે આંખે બંધ કરીને પગ પકડીને અહીંયા એને લાકડીથી મારી છે. એટલે કંઈ એને નિશાન નથી, પણ એને ધમકાવી ડરાવવાની કોશિશ કરી છે એમાં. ને અમે એટલે એના કારણે પછી સિવિલ હોસ્પિટલમાં ને વધારે ચેકઅપ માટે એને દાખલ કરી છે. એમાં નામ ખાલી છે મિત્તલ મેડમનું નામ આપે છે ને એને જ્યારે પણ એના ટેલિગ્રામના ફોટામાં કોઈ બી એને પૂછો ને કે ડ્રાઈવર અંકલનું પૂછો કે બીજા કોઈનું પૂછો તો કોઈનું નામ નથી આપતી. આ એક જ ફોટા પર હાથ મૂકે છે સતત સતત. અમે એને બધું પૂછ્યું છે. અત્યારે પોલીસ ફરિયાદ દાખલ કરાવે છે ભાઈ, અને જે એમાં સીસીટીવી ફૂટેજમાં કે જે કંઈ નીકળે એમાં કાયદેસરની યોગ્ય કાર્યવાહી થાય.
ઘટના કંઈ બની જ નથી. વાલી એવી ફરિયાદ કરેલી હતી કે મારા બાળકને એવું કંઈ શિક્ષકે કર્યું છે એમ. પછી અમે વાલી સ્કૂલે આવ્યા, એને આખું રેકોર્ડિંગ બતાવ્યું, કેમેરા ત્રણ કલાક બેસીને આખા કેમેરા બધા બતાવ્યા. બાળક એક બાજુ બેઠેલું છે, એક્ઝામ દે છે ને જે મેડમનું નામ લે છે ને એ મેડમ પેલી બાજુ બેઠેલા છે અને ક્યાંય પિક્ચરમાં એ મેડમ આવતા નથી. વાલીને આખું બધું બતાવ્યું. અગિયાર તારીખે એને કીધું કે આવું બન્યું હતું, એટલે મેં અગિયાર તારીખના આખા કેમેરા બતાવેલા. એ બાળક જ સ્પીચલેસ છે, બોલતું જ નથી. બાળકને પાછું પૂછજો, એક્ઝામ દેવા આવે છે તો દાખલ કરી હોય તો થોડી એક્ઝામ દેવા આવી શકે. એ તો દૂધનું દૂધ ને પાણીનું પાણી થઈ જવાનું છે. અમારી પાસે છે, જેને કોઈને જોવું એ રેકોર્ડિંગ પોલીસવાળા આવીને જોઈ શકે છે. બાળક સ્કૂલે આવે ત્યાંથી લઈ અને વેનમાં બેસે ને ત્યાં સુધીના કેમેરા છે.
બાળકીની માતાએ શાળામાં જઈને આ અંગે ફરિયાદ કરી છે કે શાળાના સંચાલકોએ, સ્કૂલ સત્તાધીશોએ આરોપો ફગાવ્યા છે. મારી સાથે ગૌતમ ભેડા લાઈવ જોડાઈ ગયા છે રાજકોટથી. ગૌતમ, એક તરફ પરિવારજનો આરોપ લગાવી રહ્યા છે બાળકી સાથે જઘન્ય કૃત્ય કરવામાં આવે છે અને શાળાના જે સત્તાધીશો છે તમામ આરોપો ફગાવી રહ્યા છે, શું છે હકીકત?
જે ચોક્કસ સમગ્ર શિક્ષણ જગતને શર્મસાર કરતી આ ઘટના છે કે જેમાં એક ચાર વર્ષની જે બાળકી છે તેની સાથે આ પ્રકારનું જઘન્ય કૃત્ય છે તે કરવામાં આવ્યું છે ને સમગ્ર મામલાને લઈને સૌપ્રથમ આ મામલો છે તે દબાવવાનો પણ પ્રયાસ થયો, પરંતુ જે રીતના મીડિયાની અંદર સમગ્ર મામલાનો અહેવાલ છે તે વહેતો થયો અને ત્યારબાદ પોલીસ કાર્યવાહી છે તે શરૂ કરવામાં આવી છે. અત્યારે જે વાલી છે તેનું નિવેદન પોલીસ દ્વારા લેવામાં આવ્યું છે, પરંતુ સૌથી મોટો સવાલ એ છે કે જે સ્કૂલ, જે કર્ણાવતી સ્કૂલ રાજકોટના રેલનગર વિસ્તારની અંદર આવેલી છે અને આ સ્કૂલ છે તે રાજકોટની નામચીન સ્કૂલ છે ને તેને લઈને વિવાદ સર્જાયો છે. આ શાળા છે તે અગાઉ પણ થોડા સમય પહેલા વિવાદમાં આવી ચૂકી છે. અગાઉ જે વિવાદ સામે આવ્યો હતો એ મુજબ જે એક શિક્ષક છે તેમના દ્વારા એક વિદ્યાર્થીની છે તેને આઈ લવ you કહેવામાં આવ્યું હતું. જોકે આ મામલે પણ જે શાળા સંચાલક મંડળ છે તેમના દ્વારા બચાવ કરવામાં આવ્યો હતો કે આઈ લવ you match કહેવામાં આવ્યું હતું. એટલે આ જે સ્કૂલ છે તે અગાઉ પણ વિવાદમાં આવી ચૂકી છે. આપણી સાથે આપણા પ્રતિનિધિ રહીમભાઈ છે. રહીમભાઈ, વારંવાર આ સ્કૂલ છે તે વિવાદમાં આવી રહી છે. ફરી એક વખત મોટી વાત એ છે કે આટલું સંસાર કરતી ઘટના બને છે અને મામલો દબાવવાનો પ્રયાસ કરવામાં આવે છે. કોઈ મોટા ગજાના નેતાની પણ ભલામણ હોવાની વાત છે.
ચોક્કસપણે ગૌતમ, આખી ઘટનાની જો વાત કરીએ તો અગિયાર તારીખે દીકરીએ તેની માતાને જાણ કરે છે. માતા લાઇટલી લે છે, કંઈક કારણ હશે. બીજી વાર બીજા જ દિવસે ફરીથી આ જ પ્રકારની વાત છે તે દીકરી કરી રહી છે. બાર તારીખની ઘટના છે. બાર તારીખે દીકરીને દાખલ કરે છે અને જે રીતના આખો વિસ્તાર હોસ્પિટલ, જે જનાના હોસ્પિટલ છે તે એ ડિવિઝન વિસ્તારમાં આવે છે. એ ડિવિઝન વિસ્તાર દ્વારા નોંધ પાડીને પ્રનગરને સોંપે છે. આજ દિવસ સુધી પ્રનગર પોલીસ સ્ટેશન ત્યાં તપાસમાં નથી ગયું. જે ખબર મીડિયાના હાથમાં આવતા જ અત્યારે પોલીસને કેમ જવું પડ્યું તે પણ એક સૌથી મોટો સવાલ છે. અરે ભાઈ, નાની દીકરી સાથે આવું કૃત્ય થાય છે તો પછી તમે કેમ તાબડતોબ નથી પહોંચતા? સ્કૂલના નામ આપે છે, નાની બાળકી એક માસૂમ બાળકી હોય છે, એ ખોટ ચોક્કસપણે રાજકીય નેતા છે.
શું લાગે છે કોઈ મોટા?
આમાં રાજકીય નેતાના ઓથના કારણે આ પોલીસ અત્યાર સુધી પોતાની ખુરશી નથી મૂકી શકી. ખરા અર્થમાં એક વખત તપાસ કરવાની જરૂર હતી કે ભાઈ તમને ખબર પડી છે તો તમે જાઓ, એક વખત રાજકીય નેતાને કહો સાહેબ આ નો કરાય, આ નાની બાળકી છે, આવી બાળકીને જો તમે શાળાના શિક્ષકોને એક વખત છૂટો દોર આપશો તો બીજી વાર બનશે. અગાઉ પણ આ સ્કૂલ છે તે વિવાદમાં આવી ચૂકી છે, અગાઉ પણ એને બચાવવાના પ્રયાસો થયા છે. કેટલી વાર તમે બચાવશો? રાજકીય ઓથ કેટલા સુધી તમે રાખશો? આ સૌથી મોટો સવાલ છે. શિક્ષણ એટલે નાના બાળકોથી મોટાનું દેશનું ભવિષ્ય હોય છે. શું દેશના ભવિષ્ય સાથે તમે અવાચેડા કરશો? અરે તમારી સ્કૂલ છે તો તમે સ્કૂલ સાચવો, તમારા સારા શિક્ષકો રાખો, તમારી સ્કૂલની બદનામી નથી જોતી તો એ પ્રકારનું શિક્ષણ આપો. આવા કૃત્ય થાય તે તો યોગ્ય જ ન ગણાય, પરંતુ હવે તો તેને બચાવવાના પ્રયાસ છે. રાજકીય ઓથા હેઠળ પોલીસને દબાણ પણ કરતા હતા તેવી પણ વિગત સામે આવી છે. ગૌતમ.
જી ચોક્કસ ખૂબ જ મોટા રાજકીય નેતાની ભલામણને લીધે આ મામલો છે તે દબાવવાનો પ્રયાસ છે તે થયો હતો. જે રીતના રહીમભાઈએ વાત કરી કે શિક્ષણ શિક્ષક છે તે બાળકનું ભવિષ્ય હોય છે અને તે જ અને મોટી વાત એ છે કે આજે સમગ્ર મામલો છે તેમાં જેને જે શિક્ષક ઉપર આરોપ લાગ્યો છે તે પણ મહિલા છે અને મહિલા દ્વારા એક બાળકી સાથે આ પ્રકારનું કૃત્ય કરવામાં આવે છે અને આ કૃત્ય કર્યા બાદ પણ પોલીસ અને ભલામણના દોરથી આ મામલો દબાવવાનો પ્રયાસ કરવામાં આવે છે, એ એનાથી પણ મોટી શર્મસાર વાત છે. જી.
જી ગૌતમ, બિલકુલ આભાર આપનો. એટલે શિક્ષક મહિલા શિક્ષિકા છે જે માનસિક રીતે કેટલી અસ્થિર હશે એ આ ઘટના પરથી સ્પષ્ટ થાય છે કે આવી વિકૃતિ એક માત્ર ચાર વર્ષની માસૂમ બાળકી સાથે આચરવામાં આવે છે. ઇન્ટરનેશનલ સ્કૂલના નામ હેઠળ શું આ પ્રકારના કૃત્ય થાય છે શાળામાં? આ બધા જ સવાલો. એક શિક્ષકને જે બિરુદ આપવામાં આવ્યું છે, શિક્ષક બાળકોનું ઘડતર કરે છે, શું આવા શિક્ષકો આપણા સમાજમાં છે? આ સવાલ ઉઠી રહ્યા છે. જ્યારે બાળકીની માતા શાળામાં જઈને આ અંગે ફરિયાદ કરે છે તો શાળાના સત્તાધીશો એ માનવા તૈયાર નથી કે તેમના શિક્ષક દ્વારા આવું કૃત્ય કરવામાં આવ્યું છે. ઉલટાનું એવું કહે છે કે આ બધું તો ખોટું છે અને તમામ આરોપો ફગાવી રહ્યા છે. શું કોઈ ભાજપના મોટા નેતાનું નામ છે અથવા મોટા નેતાના આશીર્વાદ છે એટલા માટે બધું જ ચાલ્યા રાખશે, ગમે તે વસ્તુ થશે? એક માત્ર માસૂમ ચાર વર્ષની બાળકી સાથે આવું કૃત્ય થાય છે અને તેની ગંભીરતા પોલીસ તક નથી લેતી. પોલીસ એટલી દરકાર પણ નથી લેતી કે આ બાબતે જઈને તપાસ કરવામાં આવે. આ તો અત્યારે હવે પોલીસ સામે આવી છે, દોડતી થઈ છે, તપાસ કરવા માટે ગઈ છે. અગિયાર તારીખે આ ઘટના બની હતી તો અત્યાર સુધી પોલીસ શું કરી રહી હતી? આ બધા જ સવાલ ઉઠી રહ્યા છે. આ સાથે જ આ મામલાને શા માટે દબાવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે? કોઈ મોટા નેતાનું નામ હશે તો પછી આવી જ રીતે મામલાને દબાવવાના પ્રયાસ થશે અને જનતા આવી જ રીતે અસહ્ય જનતા ઉપર આવો ત્રાસ ગુજારવામાં આવશે? આ સવાલ ઉઠી રહ્યો છે. કર્ણાવતી ઇન્ટરનેશનલ સ્કૂલ આનું નામ છે અને એ સ્કૂલમાં જ્યાં ઇન્ટરનેશનલ નામ લાગે છે એટલે ત્યાં સારું ભણતર હશે તેવી આશા માતા પિતા રાખતા હોય છે અને મોટી સ્કૂલમાં સારું ભણી ગણીને બાળકો આગળ વધે તેવી આશા સાથે આવી સારી અને મોટી સ્કૂલમાં ભણાવે, ભલે વધુ ફી હશે તો ચાલશે, પરંતુ બાળકોને શિક્ષણ સારું મળવું જોઈએ તેવી આશાએ માતા પિતા સારી શાળામાં બાળકોને ભણવા માટે મોકલે છે અને ત્યાં ભણવાની જગ્યાએ આવા કામ, આવા કૃત્ય થાય છે. ડીઈઓ સમગ્ર ઘટનાથી અજાણ હોય તેવો રાગ આલાપી રહ્યા છે. જી હા, સૌથી મોટી વાત તો એ છે કે જિલ્લા શિક્ષણ અધિકારી એવું કહી રહ્યા છે કે આ સમગ્ર બાબતે મને કશું ખબર જ નથી. ક્યાંથી ના ખબર હોય? અગિયાર તારીખે આ ઘટના ઘટી હતી, પોલીસ પાસે મામલો જાય છે તો શું જિલ્લા શિક્ષણ અધિકારીના ઘટનાની ખબર ના હોય? સમગ્ર ઘટનાથી અજાણ હોવાનો રાગ આલાપી રહ્યા છે જિલ્લા શિક્ષણ અધિકારી કિરીટસિંહ પરમાર. કહી રહ્યા છે કે મને કશું જ ખબર નથી આ બાબતે. ગુજરાત ફર્સ્ટના સવાલોથી ડીઈઓ ભાગી રહ્યા છે તેવો ઘાટ અત્યારે સર્જાઈ રહ્યો છે. સ્કૂલનો બચાવ કરતા દેખાયા ડીઈઓ. જી હા, કર્ણાવતી ઇન્ટરનેશનલ સ્કૂલનો બચાવ કરી રહ્યા હોય ડીઈઓ તેવું લાગે છે, કારણ કે જ્યારે અમે ડીઈઓને ફોન કરીએ છીએ, ડીઈઓને આ બાબતે સવાલ કરવામાં આવે છે તો ડીઈઓ તો હાથ અદ્ધર કરી રહ્યા છે, કહી રહ્યા છે કે મને કશું ખબર જ નથી. કિરીટસિંહ પરમાર કહે છે કે મને ખબર નથી અને ગુજરાત ફર્સ્ટે જ્યારે સવાલ કર્યો તો સવાલોથી ભાગી રહ્યા છે. આ સાથે જાણે કે આ શાળાનો બચાવ કરી રહ્યા હોય તેવું પણ લાગી રહ્યું છે. એ જિલ્લા શિક્ષણ અધિકારી છે કે કોઈ શાળાના બચાવ પક્ષ તરફથી બોલી રહ્યા છે એ જ ખબર નથી પડતી.
એક તરફ અહીં આવી જઘન્ય કૃત્ય થાય છે, આવું બાળકી સાથે, માત્ર ચાર વર્ષની બાળકી સાથે આ પ્રકારની ઘટના થાય છે અને બધા જ લોકો ચૂપ છે. શા માટે ચૂપ રહેવાનું? પોલીસ કોઈ કાર્યવાહી નથી કરતી, શાળાના સત્તાધીશો દાવાઓ ફગાવે છે, ડીઈઓ એવું કહે છે કે મને ખબર નથી, તો પછી આ લોકો જશે ક્યાં? બાળકીનો પરિવાર ક્યાં જશે? બાળકીનું શું થશે? આ બધા જ સવાલ ઉઠી રહ્યા છે. માત્ર ચાર વર્ષની માસૂમ બાળકી, શાળામાં તેના ગુપ્ત ભાગમાં બોલપેન નાખવામાં આવે છે, બાળકીને અસહ્ય પીડા થાય છે, બાળકીને દુખાવો થાય છે અને ત્યારબાદ આ સમગ્ર મામલો સામે આવે છે. મામલો સામે આવે છે, માતા બાળકીને લઈને શાળાએ જાય છે, શિક્ષિકાની ઓળખ પણ કરાવે છે, છતાં પણ કોઈ પગલાં ભરવામાં નથી આવતા. શા માટે? અને જેમ કે હમણાં સંવાદદાતાએ પણ કહ્યું કે આ પહેલી વાર નથી, અગાઉ પણ આ શાળા વિવાદોમાં આવી ચૂકી છે, તો પછી કડક કાર્યવાહી કેમ કરવામાં નથી આવતી? શું આ શાળાને બચાવવાના પ્રયાસો થઈ રહ્યા છે કે પછી શું કોઈ મોટા નેતાનો હાથ છે એટલે નેતાને ખુશ રાખવા માટેના પ્રયાસો થઈ રહ્યા છે? આ સવાલ છે. જાણકારી એવી પણ મળી છે કે ગાંધીનગર સુધી આ ઘટનાને દબાવવા માટે ફોન લાગ્યા છે. ગાંધીનગર સુધી અરજી આવી છે કે આ ઘટનાને દબાવવામાં આવે અને કોઈ પગલાં ભરવામાં ન આવે. એવા કયા મોટા ગજાના નેતા હશે કે જેમની તળે આ ડીઈઓ અથવા પોલીસ વિભાગ કોઈ જ કાર્યવાહી નથી કરતું, એ પણ સવાલ છે. અમારી સાથે આજ બાબતે કોંગ્રેસ નેતા મહેશ રાજપૂત જોડાઈ ગયા છે. મહેશભાઈ, સ્વાગત છે આપનું ગુજરાત ફર્સ્ટમાં. મહેશભાઈ, કર્ણાવતી ઇન્ટરનેશનલ સ્કૂલની આ ઘટના સામે આવી છે. ચાર વર્ષની બાળકીને ગુપ્ત ભાગે પેન નાખવામાં આવે છે, માતા પિતા ફરિયાદ કરવા જાય છે તો પોલીસ ફરિયાદ પોલીસ કોઈ કાર્યવાહી કરતી નથી, જવાબ નથી આપતી અને શાળા સત્તાધીશો હાથ અદ્ધર કરે છે, ડીઈઓ હાથ અદ્ધર કરે છે.
જે રીતે આજે ગુજરાતની અંદર દીકરીઓને સ્કૂલોમાં સ્કૂલેથી જતી ટીચરો, સરકારી ગવર્મેન્ટ સ્કૂલોની અંદર પણ ટીચરો દ્વારા દીકરીઓનું શોષણ કરવામાં આવી રહ્યું છે અને જ્યાં સુધી પ્રજા ન જાગે, દેખાડો ના થાય, લોકો એનો દેખાવો ના કરે, ત્યાં સુધી ગુજરાતની પોલીસ હોય કે ડીડીઓ હોય કે શિક્ષણ અધિકારી હોય, આ બધા મૌન થઈ જાય છે. અને ક્યાંક ને ક્યાંક આ સ્કૂલના માલિકો જે છે એ ક્યાંક ને ક્યાંક ભાજપ સાથે સંકળાયેલા હોય છે અને એના નેતાઓ દ્વારા એને દબાવી દેવાના પ્રયાસો થાય છે. કલકત્તાની અંદર, બંગાળની અંદર એક દીકરી ઉપર કાંઈ શોષણ થયું, જે બનાવ બન્યો તો જે અતિ ખરાબ બનાવ હતો, જે ડોક્ટર ભણતી હતી દીકરીને એની ઉપર થયું, ત્યારે આ ભાજપ આખા ઇન્ડિયાની અંદર દેખાવો કરવા નીકળી ગઈ હતી. પણ જ્યારે ગુજરાતની અંદર આવા બનાવો બને, ભાજપની જે જે રાજ્યમાં સરકાર હોય અને ત્યાં બનાવો બને, ત્યારે ટોટલી પોલીસ અને ડિપાર્ટમેન્ટ મૂંગું થઈ જાય છે અને ભાજપ અને ભાજપના કહેવાતા ડોક્ટર સેલ પણ ઘરમાં બેસી જાય છે. એટલે ભાજપની જ્યાં જ્યાં સરકાર હોય ત્યાં ક્યાંય ન્યાય મળે એ બહુ સંજોગો ઓછા છે. પણ આપના માધ્યમ દ્વારા ગુજરાતના જે હોમ મિનિસ્ટર અવારનવાર જે દેકારાઓ કરે છે કે કોઈને છોડવામાં નહીં આવે, તો એ ક્યારે એનું સાચું પાલન નથી કરતા. એને માત્ર ને માત્ર લુખાઓ સાવ હોય એનામાં જ કરે છે. અને જે વ્હાઇટ કોલર
મહેશભાઈ મહેશભાઈ આ ઘટના વિશે વાત કરવી છે. સવાલ એ ઉઠે છે કે બાળકી સાથે હવે શું બાળકીઓ મહિલા શિક્ષિકા પાસે પણ સુરક્ષિત નથી?
જે પરિસ્થિતિ આપણે જોઈએ છે એ મુજબ અત્યારે આપણા બાળકનું આપણે જ રક્ષણ કરવું પડે એવી પરિસ્થિતિ છે. અને આ સ્કૂલોની અંદર જે ચાલી રહ્યું છે ત્યારે આની અંદર જે કોઈ સંડોવાયેલું હોય, જે પણ ગુનેગાર હોય, એને તાત્કાલિક ગુજરાત સરકાર અને પોલીસ ડિપાર્ટમેન્ટ એની અંદર પગલાં લે, એની ધરપકડ કરે અને થતી સજાઓ તાત્કાલિક વહેલામાં વહેલી દેવરાવે. એ એ થાય તો જ ગુજરાતની અંદર આપણી બેન દીકરીઓ સલામત રહેશે.
મહેશભાઈ, આપ કડક કાર્યવાહીની માંગ કરી રહ્યા છો, પરંતુ વિપક્ષ તરીકે આપ આપની જવાબદારી નિભાવશો?
સો ટકા અમે નિભાવીશું અને આપના ફોન મૂક્યા સાથે જ નવ્વાણું ટકા હું બહુ કહું જ છું કે અમારા એનએસયુઆઈની ટીમ આમાં સક્રિય જ હશે. અને છતાં હું અમારા એનએસયુઆઈના ગુજરાતના પ્રમુખશ્રી સાથે વાત કરી લઉં છું અને દિયાબા રાજપૂત છે એ રાષ્ટ્રીય સંયોજક છે ને એ અમદાવાદમાં જ ભણે છે, એમને પણ હું કહી દઉં છું કે જેથી કરીને આ વસ્તુની અંદર રસ લે અને દીકરીને ન્યાય દેવરાવે.
ઓકે મહેશભાઈ, આપનો આભાર. એટલે કોંગ્રેસ નેતાનું એવું કહેવું છે કે આ બાબતે અમે મજબૂત રીતે લડત આપીશું અને એ દીકરી અને તેના પરિવારજનોને ન્યાય મળે તે માટેના પ્રયાસો કરવામાં આવશે. આજે કર્ણાવતી ઇન્ટરનેશનલ સ્કૂલ છે તે અગાઉ પણ વિવાદોમાં સપડાઈ ચૂકી છે, છતાં કોઈ કાર્યવાહી કરવામાં નથી આવતી. શા માટે સવાલ છે, પોલીસ કેમ કાર્યવાહી નથી કરતી અને ડીઈઓ કેમ હાથ ખંખેરી રહ્યા છે? આ બધા જ સવાલો ઉઠી રહ્યા છે.